સચિન વિસ્તારમાં થયેલી ચકચારીત લૂંટ વિથ ફાયર અને હત્યાની ઘટનામાં પોલીસને મોટી સફળતા મળી છે. આ ઘટનાનો મુખ્ય આરોપી પિન્ટુ પાસવાનને સચિન પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી પિન્ટુ પાસવાન બિહાર રાજ્યમાં છુપાયો હોવાનું જાણવા મળતા સચિન પોલીસે ટ્રાન્સફર વોરંટ મેળવી કાયદેસર રીતે તેનો કબજો મેળવ્યો હતો. આ ધરપકડ બાદ સચિન પોલીસે આરોપીને સાથે રાખી ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં ગુનાની સંપૂર્ણ વિગતો બહાર આવી છે. હાલ આરોપી સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને પોલીસ વધુ તપાસ કરી રહી છે.
સચિન પોલીસ સ્ટેશન ની અંદરમાં એક લૂંટ વિથ મર્ડરનો જે બનાવ બનેલો હતો, શ્રીનાથજી જ્વેલર્સ જે આપણે સચિન બજારની અંદર આવેલો હતો, એમાં જે ચાર આરોપી હતા મુખ્ય, એમાં ત્રણ આરોપીઓને surat શહેર પોલીસ દ્વારા ખૂબ ઝડપથી પકડી પાડવામાં આવેલા હતા અને તેઓને ન્યાયિક હિરાસતમાં પણ મોકલી આપવામાં આવ્યા હતા અને એમના ઉપર ન્યાયિક કાર્યવાહી પણ ચાલુ થઈ જવા પામેલ છે. જેમાંથી એક આરોપી પિન્ટુ પાસવાન કરીને નાસો ફરતો હતો, તેને જે surat શહેરના ક્રાઇમ બ્રાન્ચના ટીમો, સચિન પોલીસ સ્ટેશનના ટીમ અને જે કહેવાય ત્યાંના સ્થાનિક પોલીસ અને સ્પેશિયલ ટાસ્ક ફોર્સ બિહાર પણ ખૂબ પાછળ લાગેલી હતી. જેથી તમામની મહેનતને અંતે જે પિન્ટુ પાસવાન જે આરોપી હતો એને બિહારના પોલીસે પકડી પાડી બીદપુર થાના જે ક્ષેત્ર છે એની અંદર આર્મ્સ એક્ટના ગુનામાં એને પકડી પાડી અને નામદાર કોર્ટ હવાલે કરતા જે જેલમાં પહોંચેલા હતા. તો જે સચિન પોલીસ સ્ટેશનને માહિતી મળતા તેના વોરંટ આધારે એનો કબજો લેવામાં આવેલો છે અને હાલમાં નામદાર સ્થાનિક કોર્ટ દ્વારા એના લાંબા રિમાન્ડ મંજૂર કરવામાં આવતા આજરોજ જે જગ્યા હતી, બનાવ સ્થળ, ત્યાં લાવીને આરોપીને રિકન્સ્ટ્રક્શન પંચનામું, જે રીતે બનાવ બન્યો હતો તેનો સંપૂર્ણ સ્થળ ઉપરનું જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને એના ડિજિટલ એવિડન્સ પણ કલેક્ટ કરવામાં આવેલા છે.
Bureau report, Janadesh news, Surat.